અરે રવાતું નહીં લ્યા.
આ કાંઈ જીએ તો આપણે તો જીએ હે.
કેટલી વાર છે ડોક્ટર નહીં
લે ડોલા, આટલી ઉંમરે કસરત કરાય તારે?
અને કાલે કીધું તું કે કાકા હાલો, હું તમે શીખવાડું.
કાર્યો તો કે તારે બીજી ડોશી લાવવાની હે.
અરે સોમલા, તું હાજર કરે નહીં લે, મને દુખા દુખા કરે નહીં લે તું.
કોઈ દુખાય હોય?
અરે ભત્રીજા, અરે વનો ઉતાવળ કર. અરે એ, અરે અરે એ, વાહ તારી!
કોઈ દુખાય હોય?
અરે મને બહુ વિચાર કર્યા. અરે રવા દે કર્યા. અરે ભત્રીજા, આ સોમલા નેતો ઉતાર્યા. આ સોમલા ગોદા દે લાગે રીમાને હોય એવું લાગે તો અલ્યા.
બરોબર ઉભી રાખો.
અરે અરે, આ ગોદા દે.
ઓ સોમા કાકા, માં કાકા કેમ દુખાડો?
આ સોમલો માર દે.
ઉતરી ના આવી છે.
એમ દુખા દુખા કરે છે તારું.
બંધાન કારિયા એ ઘન ચક્કર દુખાય છે એવાને ઉતર નેચો ઉતર ઉતર છે ખબર પડતી ઉતર નેચો
નેતો ઉતાર. અરે આ તો મને વંડી વિકાસ
ખબર પડે ને દુખાર દુખાર કરે છે ઘન ચક્કર તેમો.
મારો જે પીર બેઠો છે પાછો.
લા કાકા,
બધા ભાઈ ભત્રીજા, તું બેસજો. મારો જે તાનો આદત કરે છે.
બીજા પેહું અંદર એટલે એવું થાય ભાઈઓમાં ઇસ્કારા કરાવું નાવું કાઢશે વનુરો પૈસા આમ કારણ દસ ઉભા થઈ ગયા અમે કઈ દારૂ રહ્યા તો હે.
હા, મને બહુ તું એ પાછો આદત કરે નહીં હો.
પણ કાકા હું કહું
સોમલા સોમલા તો રોશનભાઈ નહીં મને આ અવાજ આવ્યું લાગે.
અલ્યા
મારા જે જમી વિચાર છે પાછો
અલ્યા કારિયા, તારું કા દોડાયું થવું પડે તે કસ.
બહુ વિચાર છે. સારા આ અને સોમલા સોમલા તો રોશનભાઈ નહીં મારું. સોમલો પીન બેઠો તો આપણે પહેલાની પેલી વચ્ચે છે ને, એક સોમલો એમાં એમાં એ કઈ એમાં મને આદત કરતો હતો રે.
રી કાઢતા તઈ રે ઈવા લીધે તો આપણે ખેતરમાં રહેવા, ખેતરમાં રખવા નહીં આવતા.
અરે પણ અરે મને તો પણ મારું મોત કઈ નહીં. સોમલાઈ તો કે હે સોમલાઈ તો કોઈ કસર નહીં મેલી મને.
અલ્યા કારિયા, પેલા વિકુબાન ફોન કર્યો છે ને?
ઓહો
ચોકન છું રે
ઘેર.
ઘેર છું એમ?
ઓહો
અરે અરે, હા હા, અરે મારા જે મરી જવાય છે.
બરોબર, તમે ખાડા ના નાખશો કે
અરે આ વરુએ ખાના ડોખા છે હું તો કઈ.
અરે ખાડો આવે તો હું એ શું કરું તાન?
અરે પણ એ હાથું કાંઈ કર બાર કોઈ રવા તો નહીં હોય કનમાં. આ મારો
રવાતું નહીં તે ઈકન હું કરવા તાર કસરત કરવા જવું પડે તમારે વળી.
અરે પણ આ માર ભજીનો કાઢ્યો ખરો ને, એ રહી શીખવાડતો તો એ તો મુક તલ્લા હું શીખું રહ્યા.
જોયું
અત્યારે
અરે આ તો પાછો ખાડા પડી રહ્યા.
બરોબર, ઈવાના હવા હતો, હું તો ના પાડતો તો.
અરે રવાતું નહીં ને તું એ ભજીયા તું એ જબો કામ કર્યું છે.
અરે બંધો કે બંધો
અરે હું બતાવા જીતા છે વન તક થવાય.
શું વિચાર છે?
અરે આ રે પાછો.
કાકા ભાઈ પોકી જવા આયા
અરે કેટલા આખું છે લ્યા?
કસરત કરતા નતું દીખતું?
અરે કસરત તો આ તો વધારે પાઈ ગયો છું હું તો. આ રાજ સાહેબ છે, ફાફડો બાફડો બોલ છે ને. હા હા, તો અરે પણ તું તો આગળ રાખ. આ રવાતું નહીં. મારો નહીં થાય. અરે રવાતું નહીં લ્યા.
અલ્યા કાળિયા ના આવે તો ઘોઘરો તો ભાઈ ઓનો પાર આવે.
અરે પણ આ
રવાતું નહીં, રવાતું નહીં તે.
પણ ગત્તી દુઃખ સહન નહીં કરતા વનુભા.
અરે આ હા હા, અરે પણ હોય કેટલા આખું છે લ્યા?
અલ્યા કારું જાય એવી નહીં રિક્ષા તો શું કરશો કયો?
આ પોકી. શું કરશું તાર વનુભા? વરસાદે ચાલુ થઈ ગયું હ.
ઊંચા કરવા પડશે, બીજું શું કરવા પડશે કયો?
તો કરી લેવ તાર ઊંચા.
તો કરવા જ પડશે ને તાના.
ઉભા હતા.
અરે મને તમે પાછો ઊંચો કરશો હોય છે.
તો ઊંચા જ કરવા પડે, તમે કર્યું છે એવું એટલે. કસરત કસરત મોટી. આ વગર ખાલી બીજોને હેરાન કરવા ધંધા કર્યા છે તમે.
ઉભા કાકા.
આ પણ રવાતું નહીં લ્યા હજુ.
રવાતું નહીં તે.
વનુભા બા કાકા તો હું કરું?
પણ તને ખબર પડે છે
હું તો
અરે બાબા, મને રવાય છે, તને વાતો કેમ કરો છો તું?
આ ડોહાને તકલીફ કેટલી હશે તને ભોન પડે છે થોડી?
હવે મને આપનો રવાતું નહીં,
એ પેલી બાજુ આય બહાર કાઢ.
મને રવાતું નહીં કહું છું ને.
હા
વાતો કરે છે તું તો પાછા.
એ ડમરુ પર મુના પાડશો હવે.
ઉભા ગયો કાકા.
અરે એ બે પગ ચાલશે વિચાર કર્યા.
હા હા
અરે જેમ પૂછવું કે કેમ કહેતો છો લ્યા?
પણ કાકા તમારા વજન કેટલું બધું?
નહીં કૂતરું ખેંચતા.
હા
અરે પણ અરે હરખો ચાલો કર્યા.
આસ્તરે નેચે તો તારો.
અરે અરે જેમ પેલું કે તેમ કહેતો છો લ્યા તો લ્યા. આ પૂછે ને, અરે અરે તારે અરે મારી નો જમાને લ્યા. અરે પણ ચાલે બોલે પણ બોલે ચલો લે તમે. અરે મારે જો અરે અરે
અલે કાળિયા પકડ.
કાકા વનુભા જતો તો જલ્દી.
અરે મારા જો અરે પણ આ તો પણ તમે તો મને મારવા લાયા છો લે વચ્ચે. હોત કા નહીં લાયા તમે? હા અરે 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 પણ આ તો મને મારનો
પણ કાકા હું ના પાડતો કસરત નહીં કરે તારા.
અલે કાળિયા આજ આવો આવો દોઢ ડાયો કા થવું પડે તારા કસરત ને બસરત ના.
અરે અરે હું આને મારા જો મારું મોત કરવું કાર્ય છું. આ કાકા આવો.
વજન કેટલું બધું હોય વનુભા.
અરે મૂકી ના તો મારી નો ચલા. અરે તમે મારે ભૂત મારા જે ભાગો છો મને રમત ભમા આ તું એ ના તો ભાઈ.
કાકા
અરે મને હજુ તમે મને અરે અરે તમે કેમ કરવા છો?
એ કાળિયા રવા દે, એમ રવા દે. આ બાજુ આવતો રે તું. હું શીખવાડું તને. પકડ આ બાજુ.
અરે તમારે હજુ
રોટે પકડો.
આ પકડ, આ પકડ જલ્દી.
અરે હજુ તમારે મને મારી નાખો છે?
ના ના ઊભા કરીએ.
હા, આ સાઈ મજ આ સાઈ મજ ગુના બધું કરો.
ઊભા તો.
અરે પણ ઊભું નહીં જવાતું. અરે પડી જવાય. અરે પણ અરે તમે મને મારી નાખો લ્યા બધા ભેગા થઈ.
આ તો ક્યાં ઉભા હતા.
અરે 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 પેલો પગ તું ઊંચો ના કરે લ્યા.
કાકા થોડી વાર જ ખાલી.
અરે પણ હું થોડી વાર હાથમાં પાઈ છે, પેલો પગ તો અમુક તો નીકળી જવાનો છે. એ પગ નીકળી જશે લ્યા.
અરે તારે
અરે મારા નેના તો, ઓ મારા નેના તો માર દો કે તમે બેને. અરે તમે તો મારા જો તો એ થોડું હતું એ બાજુ નું હતું લ્યા. હા, ઓ મારા નેના જો.
વનુભા હું કર્યું?
અરે પગ
ભૂલ પડે કે?
અરે હું ભલે તમે શું કરો છો લ્યા? મારા નેના તો
કાકા પણ તમારા વજન બહુ હોય.
અરે
થાકી ગયા.
આ ઘેર છોડી દીધો લ્યા વિવર્તન હતું.
એ પડી લાવ દે તારે.
ના ઉભા લ્યા, મને તમે હોય ટપાલા માટે તમે માનવા છો મન તો.
હરખું પકડ કે હરખું પકડ, પકડતા નહીં આવડતું એટલું.
અલ્યા
વનુભા પણ તમે પડ્યા હો.
અરછેલો કોણ મારા તાન?
અરે હો, મારે તમે કેમ ટકા મારો છો લ્યા?
લે પકડ પકડ
એ બે આ હાબદો પાછું રાખ્યો છે મને.
પકડ, હાથ પકડ, હાથ
અમે તો કોઈ નહીં રહ્યું મોય, બધું નહીં ગયું સમયથી.
ઉભા હોવાનું બા આવતું જ નહીં બસ.
અરે પચ્ચે બાબુ હું શું કરો છો લ્યા?
માથે મેલ દો હાથ.
અરે કરો કે જલ્યા મને લ્યા. મારે
વનુભા વચ્ચે હતા વચ્ચે
અરે હું અરે એ કોઈ પેલા પગ ખેંચ ખેંચ કરે ને મને હેરાવાતું લ્યા.
પણ પોકી ગયા કાકા છે.
અરે અરે ડોક્ટર, અરે વચમાં કોઈક બીજું પડ્યું છે લ્યા.
આઈ જા, આઈ જા.
કાકા તમારે જીઓ શિયોક ભાગેલો હ ડોહબા.
હે, અરે વોન તો એક બાજુ મેળ્યો નહીં હાથો. ઓહો, ખાસો પાછો છે લ્યા.
શું થયું તું ભાઈ ઓન?
એ તો ભાઈ ઈવાના છોકરાએ માર્યો છે ઈવાના.
એ રીત તો નહીં હોય લ્યા મારી.
એવું નહીં કાકા.
તારું એમ તો આ કાકો ભાઈ તો ચાખા પાછા ના થાય એવું મને લાગે છે.
એ થોડું સાઈડમાં કરો, અમે નીકળી જઈએ.
એ કરી આલી લ્યો.
હા, ઉભા રહો કાકા. હા, અધર કરે જવા દઈએ હેડો તમને.
માજો
અરે બાવા, અલે ઉભા રહો, પેલા સાહેબ તો નહીં, પેલા કાકાને કહેતો ખરા.
લે. ઓવા લે. ઓ કાકા,
ઓ
કાકા તઈ જોશો પણ વિકુભા તો ઘેર નહીં.
હા, તો તું આજે આવું.
કાકા, ઈવાના મહિનો થયું છે ને તે ઈવા ઇમરજન્સીમાં જતા રહ્યા છે એ તો.
અલ્યા તારી, હવે શું કરશું આપણે?
જવું તો પડશે ને તો હવે ખાટલો બાટલો ઊંઘાડીએ, આવી કે દવા કરાવીએ.
અરે એ લઈ જાઓ ને તમે એક વાર, તો પછી આપણે આપશું કે સાહેબ તો
હું ફોન કર્યો પણ મહિનો થઈ મને લાગે જતા રે.
આ પછી ફોન પણ લગાવો લ્યા.
હા ફોન કરું કેમ જઈ
ઘેર નહીં, શું કરશું તાન? ફોન કરું તો
અરે તો રહું પડશે લ્યા.
આ તો રહું એ પડે તાન.
રાત્રે આવવાનું થાય તો રહી રહી એમાં હું હતું હું છું ને.
પણ મારા પાંચ પાંચ કયો રહ
એટલે મારે તો ગાયો ને બાયો બધી તરસી હ, મારે તો જવું પડશે.
ભાઈ નહીં તું ખારો પણ તું એકલો મને હું તો કઈ બહાર જવા લઈ જઈએ.
અરે બધા લઈ જશે, છે બહાર જવા લઈ જશે.
એ એકલો ના પડશે વળું ભાઈ. અરે વળું તારે રહેવું પડશે.
અરે હું ગાયો ભેંસો દોઈને પાછો આવું છું.
ઓલે બા આ તો એકલો મને ભૂલ નાખે ને તું એ પાછી જાય પાછું.
ના ના, એવું કા કરવું પણ.
હા,
અરે આ ઘર તો બંધ છે.
પેલો રે ખાટલો, ખાટલો રે પેલો.
અરે ખાટલામાં પણ આ ડોક્ટર તો કીધું સીટ નહીં ને. અરે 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 મારી કોઈ તો થઈ તમે.
પણ કાકા પકડી રહ્યો, આમ ખાટલો કોણ પથારે?
અરે મને તમે મારું તો ખાટલામાં નાખો ભૂલ મને ન દીધું મારા જેવું ખાટલા પર નહીં નાખતા.
પકડ કાર્ય, પકડ કાર્ય, પકડ અરે બાબુ કાલે કાલે.
પણ કાકા હા પકડ.
મને પહેલો નાખ્યું છે. અરે હા, ખાટલા નાખો કે ભૂલ બરાબર કેટલે
ક્યાં તમે ઓમ પકડો, એમ નહીં ફાવે,
અરે હરખો.
એમ નહીં. તમે બે હાથ પકડો, હું બે ટોટે પકડું.
અરે ઉભો રહે. અરે એ તું પેલો પગ હાથ દઈને આવી જાવ છો કે એ
અરે ના નેકળે ડોબા બંધ તો કે તમે.
ના ને કાકા.
અરે એ તો અડી રહ્યો છો. અરે તારા અરે વરુડા, અરે અરે વરુડા, અરે અરે મારા દાદા, ઓહો બધો પાછી નો છો.
ઓ વનુભા, મા કાકો મરી ગયા. ઓ વનુભા, વનુભા, તમે મારા કાકા મી નાખ્યો લાગાજી.
અરે ધોતિયામાં પગ ફસાઈ ગયો તો કાર્યા.
અરે પણ આ વરુડા તો આખો આખો મારો પર પડ્યો છો, કોઈ બેનું નહીં માનતો અમે.
આ પેલું કૂતરું આવ્યું તું પણ.
અરે કૂતરા પર કેમ ના પડ્યો?
અરે પણ આ તો તમને મેં કીધું તો તમે માથા વાગે.
અરે મોટામાં મારું તો કેટલી ફાટા મેં બધાઈ તને ભૂલ્યો છું સર.
આ તો પછી હું કસરત કરવી પડે તાન?
એ તો મને નહીં વાળી તો બદલી જાય.
મને ખબર પડતી નહીં. આવડો મોટો થતા હે.
પણ વનુભા, એ જાતે ક્યાં કસરત કરી હે?
સારું, પેલા ફોન કર, ડોક્ટરને ફોન કરજે.
કરું
આવું છું, મારે તો ઘેરો ગાયો ભેંસો બધી તરસીને બસી રહી છે, ખબર પડે નહીં ને. ફોન કર, તું ફોન કર.
કરું કરું.
પણ રવાતું નહીં મારો. અરે આ પાછળ તો કોઈ શકે નહીં.
વનુભા, ફોન તો સ્વિચ ઓફ બોલે હે.
હા,
હું કરશું હવે? ફોન તો બંધ બોલો અને ઘરે બંધ છે. આપણે અહીંયા રોકાવું પડશે. આ કાર્યા તું રોકા જઈએ, હું ભેંસો દોઈને ગાયો બાયો નીરીને બધું કરીને પાછો આવું છું.
મેં એકલો
હા તો એકલું રહેવું પડશે ને તાન. તું દોહે ગાયો ભેંસો દોહે તું તો પછી તાન.
ના, મને તો આવડતું જ નહીં.
અરે પણ મારે તું એકલો બહાર જવા લઈ ગયા.
ઓ કાકા ઉભા ના થઈ ગયો કે હવે વધારે દુખાવો થઈ જાય.
અરે પણ મને અરે રખવાયો છું હું રખવાયો છું, પણ મને તને ખબર પણ તું એકલો રહીશ, પણ મને બહાર જવું હોય કે હોય તો
અરે લઈ જશે બાપા, લઈ જશે, તમારો ભત્રીજો જ લઈ જશે.
પણ વનુભા સી ઘેર છે બહા
પણ તો હું બહાર જવાને બેસી રહું લ્યા.
અત્યારે જવું છે?
જવું છે અત્યારે લઈ જઈએ.
હા તો નહીં દેવા આવો લે જવાનું જવું છે.
ના ઊંઘી રહો કે થોડી વાર ઊંઘી રહો.
પણ તમે કેટલી વારમાં આવો?
રઘવા રઘવા કરી નાખ્યો તે
પણ
ના પાડતો કસરત ના કરશો
બે બગાડ્યા તમે તો.
અરે કસરત તો પછી કહ્યું તું મેં કરી છે.
તમે, હવા થયો તો કસરત કરવા.
હવે
હા તો હું જઈને આવું છું તાન. કાળિયા હાચવજે.
હા
અરે કાળિયા, આનો ધ્યાન રાખજે તું, મને તારો વિશ્વાસ આવતો નહીં. હું આવું છું હાલ જ. શું કીધું?
હારું તે.
અને પા અહીંથી જ ખસા નહીં તો ટેબલ પર લઈને બેસે.
અમે તો આ બે હા ભૂઈ.
અને ભત્રીજા, આ લુગડો બુગડો રાખી છે બધો મહત્વ રસોઈ લાગે છે નહીં?
હા કાકા. ત્યાં તો ઘર છે, હવે તો રોય જ ને, ઘેર જ રાખવાનું હે.
એવું છે?
તાને
તમે મૂકી આ પણ મૂકી મારા મનમાં કીધું આ લુગડો મારા કાંઈ નહીં, પેલો લુગડો મને પહેરાવતા તો ડોક્ટર વખત.
કાકા, આ તો દેશી ડોક્ટર, પૈસા વધારે નહીં લેતા.
એમ નહીં, પૈસા બધા ના એ વાંધો નહીં, પણ મોય કકરા થઈ જાય છે તો ભેગું કરશે ને.
ઓવા.
ઓને પછી એ ભેગું ના કરે તો પછી શું કરવાનું?
ના ના, બધું કમ્પ્લીટ કરે.
અને કાપો બાપો બોધે છે ને.
આ પેલા નતું જોયું હમણાં બંધેલું.
હોવા, આપણે તો શું છે, કાપોના જાડા જાડા બે વહરા બચે ને તો એ બહુ થઈ ગયું.
પણ કાકા, તમે ભાગી ગયા કેરમ બેરો, આમ ખેતરનું કોમ માની કરવું પડે.